એક બે ત્રણ.
આ ડોક્ટર સાહેબ
શાંતિ છે ને?
શાંતિ હોય તો આગળ લોકો આવો ક્યાં મોટો ધાન ના બેરો.
બે બે બોલો, તમારું નામ બોલો. અશાલ વગર તમારું નામ બોલો.
નામ લખો વાલો.
વાલો. તમારા માતા પિતા?
ડોક્ટર મેં માતા ના પિતા પણ મેં કાકો કોક દા પિતા.
હા, એમ નહીં, નામ બોલો.
આઈન કહો કે યાર તમે વળી ઊંધું બોલો.
હું તું ક્યાં બોલું યાર? તમારા માન નામ બોલો.
લખો લખી
લખી. તમારા બાપાનું નામ બોલો.
લખો
હા બોલો, કઈ લખું છું યાર, બોલો.
લખો
પણ બોલો કઈ, લખું જ છું હું.
યાર નો મેં લખો છો.
હેમ કોકો નામ છે લખો. બરોબર. શું થાય તમને?
ડોક્ટર સાહેબ મારા પાડોશી મેં એક છોકરો ગાડી લાવ્યો છે, એ બળતર થાય ને એ હરજી તો આખો એવું થાય, મારા માથાનો એક એક બાલ હળગ.
હા હા. ઓહો હો, તું કેમ ના હટી ગયું? નાખો જીભ કાઢો હડો.
ડોક્ટર સાહેબ જીભ તો હું ના કાઢું યાર, મને શરમ આવે.
હા, કેમ લ્યા? હે ભગવાન, ચેવા ચેવા માણસો હી હોય કણ. અલ્યા ભાઈ જીભ ગાઢ કોઈ નહીં, તને મેં શર્ટ કાઢવાનું કીધું, જીભ કાઢવાનું કીધું. ઓમ આ કોઈ આ કર,
જીભ તો ડોક્ટર હું ના કાઢું,
સારું કરજો હો. ના કશું ના થવાનું. જીભ નહીં કાઢી તું?
નહીં કાઢું, મને શરમ આવે ડોક્ટર.
ઘાટ ઘાટ જીભ કાઢે, જીભ કાઢ ને ભાઈ સોનો મનો. હવે હું રમવા આવ્યો છું તું?
કાઢું કાઢું.
હા, માથાના બાલ દુખાય ને તમને? કોઈ પૂછવું બીજું તમારે મન? હજુ પૂછી લો જલ્દી હડો, પછી મારે તમારે દવા કરવાની.
હું એક પૂછવું હતું ડોક્ટર સાહેબ, દાંત વગરનું કૂતરું કરડે તો કરવાનું?
હા, દો આગળનું કૂતરું કરડે તો હોય આગળનું ઇન્જેક્શન લેવાનું.
હા સાચી વાત.
સારું હડો, તને તમારા માથાના બાલ દુખાય ને અને આખા બળી ગયો ને તમે, એક ઇન્જેક્શન લઈ લો તમે તને.
હોવા ડોક્ટર સાહેબ એનથી સાહેબ તમે લઈ લો, તમે જે પૈસા થતા હોય એના હું તમને આલી દઉં.
હા યાર, માથાના બાલ તારા બળી ગયો, ઇન્જેક્શન તારા લેવું પડે ને. હા, આ ગામમાં કેટલા આવે તમારા
હું એક એકલો જ નહીં, આખું ગામ એવું ભરેલું.
તાણ? ઓહો હો, તમે તો ખોટું દવાખાનું ખોલ્યું હોય કણ. દવાખાનું બંધ થઈ જા. આ દવાના ચાર હવા આવશે ને તો બંધ કરી ઘેર જતું રહેવું પડશે.
ચારે નહીં આવી, દસ જેવા
ઓહો, દહ આવશે તો પથારી પડી જા મારા. આ માથાના ચાર બાલ નહીં રહે મારા.
ચાર તો નહીં રહી, એક જ રહ્યા, એક લઈને ઘેર જાઓ.
ઓહો,
ઇન્જેક્શન તો હું લઈ લઉં, પણ તમે પેલું ઇન્જેક્શન કહેતા હતા ને, પેલું હોય વગરનું ઈરું,
હા. ચિયું? એટલે હું તો ખાલી ઈનમ કહેતો હતો, એ ઇન્જેક્શન કોઈ વગરનું ના આવે. તો તું નતો કહેતો કે દોત વગરનું કૂતરું કરડે તો ચિયું ઇન્જેક્શન લેવાનું? પછી હું કહું દોત વગરનું કૂતરું જઈ કરડે? હા
એ તો ના કેડા.
હા હા,
પણ એક વાત કહેવાનું રહી ગઈ મારે. તાન હોય વગરનું ઇન્જેક્શન તમે રાખો તો
મળ્યો માથાનો મળ્યો મારો બેટો. મન તો કોઈ વગરનું ઇન્જેક્શન નહીં આવતું. ભાઈ તું રવા દે, તું દવા જ લઈ જા. તારા ઇન્જેક્શન નહીં લેવું, તું ખાલી ગોળીઓ જ લઈ જા. તું ઇન્જેક્શન તો નહીં લેવાનું, મારું મગજ આખું દાવ ભમી નાખ્યું. લે ગોળીઓ જમીન લેવાની હો.
હાય, મારે તો વીઘો જમીન લેવા પૈસા નહીં.
હા ભાઈ, એમ નહીં કહેતો હું હું એમ કહું કે ગાધા પછી લેવાની.
હા, સીધું બોલો કે તમે તો ઊંધો વળવો.
અલ્યા ભાઈ, હું ઊંધું નહીં બોલતો, તું ઊંધું બોલીશી. લે તું દવા લઈ જજે, મારા પૈસા લેવાની, દવા લેજે તું. આવા નવા ચાર માણસો આવશે ને તો મારાથી બંધ કરીને જતું જવું પડશે હો. જા,
ચાર નહીં આવી, દસ આવજી પહેલા કીધું તું.
હે ભગવાન, જા તું જા. અત્યારે તું નીકળી તું
બીજી વખતે મારી જોડે ચીટલા આવજી.
તું ના આવતો.
હું તો આવ્યો, બધા બીમારી થતો આવ્યો.
આય તું હારું, ભગવાન તું બીમાર જ ના થા, જા.